અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ દ્વારા કોન્ટ્રાક્ટર પાસે કથિત રૂપિયાની માંગણી અંગેનો વાયરલ ઓડિયો સામે આવતા ભરૂચ જિલ્લાના રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળ્યો છે કોંગ્રેસ બાદ હવે આમ આદમ આદમી પાર્ટી પણ મેદાને ઉતરી આવી છે અને નગરપાલિકા પ્રમુખના તાત્કાલિક રાજીનામાની માંગ સાથે ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ અંકલેશ્વર નગરપાલિકા કચેરી પર ઢસી જઈ સૂત્રોચ્યાર કર્યા હતા વિરોધને અનુકૂળ સ્વરૂપ આપતા કાર્યકરોએ પાલિકા પ્રમુખના દરવાજે ચપ્પલ મારી કટકીની ભીખ માંગતા કથિત ભ્રષ્ટાચાર વિરુદ્ધ પ્રતિકાત્મક વિરોધ વ્યક્ત કર્યો હતો આપ નેતાઓએ જણાવ્યું હતું કે વાયરલ ઓડિયોમાં થયેલી વાતચીત પાલિકા પ્રમુખના ગંભીર ભ્રષ્ટાચારમાં લિપ્ત હોવા તરફ સ્પષ્ટ સંકેત આપે છે ભાજપ અને કોંગ્રેસ જનતાને ઉલ્લુ બનાવી પોતાના ઘર ભરી રહી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા વિરોધ દરમિયાન પાલિકા કચેરી પર ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો વાયરલ ઓડિયો મામલે હવે રાજકીય ધમાસાણ વધતું જઈ રહ્યું છે અને જોવું રહ્યું કે શાસક પક્ષ શું ભરશે નગરપાલિકા પ્રમુખ જે ભાજપના પ્રમુખ છે અને એમના દ્વારા એક કોન્ટ્રાક્ટર પાસે પચાસ હજાર રૂપિયા કરતો એક ઓડિયો વાયરલ થયો આ ઓડિયોને લઈ અને વિપક્ષની અંદર જે નગરપાલિકાની અંદર અત્યારે કોંગ્રેસ એની ભૂમિકા ભજવી રહી છે ત્યારે આમાં કોંગ્રેસ પણ મિલીભગત કરી રહી હોય એવું દેખાઈ રહ્યું છે કોંગ્રેસના કેટલાક નેતાઓના પણ એવા નિવેદનો સામે આવ્યા કે અમારી પાસે અગાઉના પણ બધા જ એવિડન્સ છે તો અત્યાર સુધી કોંગ્રેસ દબાવીને કેમ બેઠી છે ભાજપ અને કોંગ્રેસ જનતા ને ઉલ્લુ બનાવી ને પોતાના ઘર ભરી રહી છે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે ત્યારે આજ રોજ આમ આદમી પાર્ટી ટીમ દ્વારા અંકલેશ્વરની નગરપાલિકા પ્રમુખના રાજીનામા અમે મળીએ નહીં ત્યાં સુધી અહિયાં થી અમે ઉભા નથી થવાના નગરપાલિકા પ્રમુખ કોઈ પણ હોય પરંતુ આ લોકો અગિયાર સાડા અગિયાર પહેલા કોઈ દિવસ નગરપાલિકાની અંદર પહોંચતા નથી ત્યારે જનતા એ આ લોકો ને જનપ્રતિનિધિ બનાવ્યા છે એક પક્ષના પ્રતિનિધિ બની ને જયારે ઓફિસો સંભાળતા હોય થયો છે એના માટે આજે અંકલેશ્વર નગરપાલિકા સીઓ સાહેબ ને આવેદન પત્ર આપવા આવ્યા છે અંકલેશ્વર ની પ્રજાના આ કઈ રીતે બેફામ આ તોડ પાણી નગરપાલિકાની પ્રમુખ એ રાજીનામું આપે ને જે અંકલેશ્વર ની વિપક્ષ ની અંદર કોંગ્રેસ ભાજપ ભાઈ ભાઈ ની જે નીતિ ચાલે છે એ બંધ કરવામાં આવે અમુક ઓડિયો ક્લિપ દ્વારા પણ કોંગ્રેસ એવું કહે છે કે અમારી પાસે એવિડન્સ છે અગાઉના પુરાવા છે જો હોય તો આજ દિવસ સુધી કેમ એ લોકો એ દબાવી રાખવામાં આવ્યા કેમ પ્રજા સમક્ષ બહાર નીકાળવામાં આવ્યા તો આવનારા દિવસમાં એ પુરાવા બહાર કરે ને આ પ્રમુખ ઉપર જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે એ આવનારા દિવસમાં પોલીસ પોતે ફરિયાદ બનીને જાતે ફરિયાદ કરીને આની ઉપર યોગ્ય કાર્યવાહી કરે જો યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવી તો આમ આદમી પાર્ટી દ્વારા અગાઉ આંદોલન કરવામાં આવશે આની ઉપર જે પણ અમારે નિર્ણય લેવાનો હોય તે અમારી ટીમ દ્વારા લેવામાં આવશે જય હિન્દ જય ભારત